નમસ્કાર મિત્રો, મારી ચેનલ ઉપર તમારા માટે નવો વિડીયો લઈ અને ફરીથી આવ્યો છું મિત્રો. ચાલો બતાડું તમને.
હાય, ઇન્સ્ટન્ટ રસમ બનાવવા માટે આપણે તૈયાર છીએ અને આ રસમ એટલી ઝટપટથી બની જાય છે, તમે પણ ઘરે ટ્રાય કરજો. તેના માટે આપણે લઈ લઈશું 2 નંગ ટમાટર, લસણની 4થી 5 કળી, જીરું, મરી, આંબલી, કોથમીર અને આખા લાલ મરચાં અને રસમ પાવડર. હવે એક જારમાં આપણે 2 નંગ ટમાટર લઈ લઈશું. તેનામાં કોથમીર, લસણ, મરચું, જીરું ને મરી, આંબલી અને 1 ચમચી જેટલો રસમ પાવડર. હવે તેને પીસી લઈશું. આપણું આ પીસાઈ ગયું છે, તમે જોઈ રહ્યા છો, એકદમ પીસાઈ ગયું છે. આવો એકરસ થવો જોઈએ. હવે ઇન્સ્ટન્ટ રસમ વઘારવા માટે આપણને આખું લાલ મરચું જોઈશે, મરીના દાણા 4થી 5 જોઈશે. વઘાર માટે આપણે લઈશું રાઈ. હવે રાઈ તતડે ત્યારે આપણે લઈશું જીરું, લીમડો અને જે આપણે ટોમેટોની પ્યુરીઝ બનાવી હતી તે એની અંદર નાખી. હવે ચપટી હિંગ નાખવી. હિંગ પાછળથી નાખવી હંમેશા, તો એનો સ્વાદ રહેશે. હવે થોડુંક વીછળીને આપણે પાણી લઈ લઈશું. આપણને જેટલી આછી જોઈએ એટલી રાખવી. રસમ તો હંમેશા આછી જોઈએ, એટલે પાણી હજી આપણે નાખશું. હવે એની અંદર આપણે ગોળ નાખશું. જેને મીઠી જોઈએ તે વધારે મીઠી નાખે. ત્યારબાદ આપણે મીઠું નાખશું સ્વાદ અનુસાર. હવે આને 5 મિનિટ માટે ઉકળવા દઈશું.
જો મિત્રો, રસમ આપણી બની ગઈ છે. ભાતની અંદર રસમ નાખી અને એટલો મસ્ત સુગંધ આવી રહી છે. ચાખી અને હું તમને કહું મિત્રો, કેવી લાગી. મિત્રો, ખરેખર ઘરે બનાવજો, બહુ ટોપ બની છે અને સરસ છે. સબસ્ક્રાઈબ કરજો મિત્રો, લાઈક, કોમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.